Ahmedabad ના વસ્ત્રાલમાં રહેતી 14 વર્ષની માહીએ વિદેશમાં ભારતનો ડંકો વગાડ્યો છે. માહી ભટ્ટને NASA STEMમાં ગાઈડ તરીકે આમંત્રિત કરાતા પરિવારજનોમાં ખુશી ફેલાઈ છે. માહી ભટ્ટે માત્ર 6 મહિનામાં ઇસરો, નાસા, યુરોસ્પેસની જુનિયર સાયન્ટિસ્ટની પરીક્ષા પાસ કરી છે. માહીની આ સફળતાને જોઈને જ નાસાએ આવનારા વર્ષમાં યોજાનાર રોકેટ લોન્ચમાં હાજર રહેવા માટે આમંત્રણ આપ્યું છે, જેમાં આ દીકરી દેશ વિદેશથી આવતા જુનિયર સાયન્ટિસ્ટની સ્કાઉટ ગાઈડ બનશે. આટલી મોટી સફળતા મળતા પરિવારજનોની આંખમાંથી ખુશીના આંસુ આવી ગયા. ઉલ્લેખનીય છે કે માહી ભટ્ટને શરૂઆતથી જ વિજ્ઞાનમાં ખૂબ રસ હતો અને શાળામાં યોજાતા તમામ વિજ્ઞાન મેળામાં તે ભાગ લેતી હતી. જોકે સતત મહેનત બાદ માહી ભટ્ટે નાસા, ઇસરો, આઈઆઈઆરએસ, યુરોસ્પેસ એકેડેમી અને યુનોસ્પેસ જેવી પ્રતિષ્ઠિત સંસ્થાઓ દ્વારા લેવાતી જુનિયર સાયન્ટિસ્ટની પરીક્ષા સફળતાપૂર્વક પાસ કરી છે અને 78 જેટલા સર્ટિફિકેટ તેણે મેળવ્યા છે.
માત્ર 14 વર્ષની માહી ભટ્ટ કે જેણે ન માત્ર Ahmedabad અને ગુજરાતને પરંતુ સમગ્ર ભારતને ગૌરવ અપાવ્યું છે. આ ગૌરવ એટલા માટે કારણ કે આગામી સમયમાં જે નાસા સ્ટેમ્પ યોજાવાનું છે એમાંથી એક માત્ર ભારતીય બાળકી કે જે ત્યાં જશે અને તમામ લોકોને ગાઈડ કરશે, બાળકોને ગાઈડ કરશે. માહી અત્યારે આપણી સાથે ઉપસ્થિત છે, એની સાથે વાતચીત કરીશું, એને પૂછીશું. માહી, એક તો ખૂબ ખૂબ અભિનંદન તમને કે આટલી નાની વર્ષમાં તમે આવું સરસ પ્રતિનિધિત્વ કરવા જઈ રહ્યા છો. કેવી રીતે શરૂઆત થઈ, કેવી રીતે ઇન્ટરેસ્ટ આવ્યો કે મારે આ લાઈનમાં કંઈક આગળ વધવું છે?
સૌપ્રથમ મારું નામ માહી હેમાંકુમાર ભટ્ટ છે. હું ધોરણ 9માં અભ્યાસ કરું છું, Ahmedabad વિસ્તારમાં રહું છું. મારે કેવું હતું કે અત્યારે બધા નોર્મલી બધું બની રહે છે, પણ મારે જે હતું ને કે કંઈક એક્સ્ટ્રા ઓર્ડિનરી કરવું છે, બધાથી અલગ કરવું છે. તો મેં અમારી સ્કૂલ, જે હું ગવર્મેન્ટ સ્કૂલમાં ભણતી હતી, એએમસી સ્કૂલ બોર્ડમાં ભણતી હતી, તે એમાં દર વર્ષે સાયન્સ ફેર થતું હતું. તો મેં સ્ટેન્ડર્ડ ફર્સ્ટમાં મેં ઇન્ટરેસ્ટ લગાવ્યો કે હું પણ રોકેટ બનાવું. અને પછી મેં આવી રીતે મારી જેટલી સગવડ હતી એવી રીતે મેં રોકેટ પેપરથી, ન્યૂઝપેપરથી બનાવ્યું. અને પછી મારા ફાધરે મને સ્પીચ રેડી કરી આપી. હવે એમાં સ્પીચ રેડી કર્યા પછી હું સિલેક્ટ થઈ ગઈ. તો પછી મને ત્યારે તો થોડું નોલેજ નથી આપણે ના મતલબ સાયન્સનું. અને પછી હું આવી રીતે સેકન્ડ, થર્ડ એવી રીતે હું આવી રીતે હર એક સ્ટેન્ડર્ડમાં હું આવી રીતે રોકેટ બનાવતી હતી અને સાયન્સ ફેરમાં જતી હતી. તો આવી રીતે સિલેક્શન થયું અને એઇટ સ્ટેન્ડર્ડમાં મેં અમિત શાહ જે છે આપણે, એમનાથી મેં આવી રીતે એવોર્ડને બધું લીધું અને પછી મારું વધારે આવી રીતે ઇન્ટરેસ્ટ ગયું અને પછી મેં આવી રીતે સ્ટાર્ટ કરી મારી જર્ની.
અચ્છા, ઘણી બધી એક્ઝામ તમે આપી છે, કેટલા સમયમાં કેટલી કેટલી એક્ઝામ આપી છે તમે?
લાસ્ટ 6 મંથમાં મેં ટોટલ 78 એક્ઝામ્સ આપી છે, જેના મારી પાસે અત્યારે સર્ટિફિકેટ છે. મેં ટોટલ 10 સ્પેસ એજન્સીની હાલ મેમ્બર છું. આપણે ઇન્ડિયાની ઇસરો, અમેરિકાની નાસા, યુએઈ સ્પેસ એજન્સી, જેમાં ઓલ ગલ્ફ કન્ટ્રી આવે છે, અને યુરોપ સ્પેસ એજન્સી અને ઓસ્ટ્રેલિયન સ્પેસ એજન્સી અને થ્રી ઇન્ટરનેશનલ ઇન્સ્ટિટ્યૂટ છે, યુએનઓ, યુનિસેફ અને યુનેસ્કો.
અચ્છા, અત્યારે જ્યારે બાળકોની લાઈફસ્ટાઈલ જોઈએ ત્યારે ઘણા બધા પ્રેશર હોય છે તેમની ઉપર, ભણવાનું, ટ્યુશન જવાનું, અલગ અધર્સ એક્ટિવિટીમાં જવાનું. કેવી રીતે ટાઈમ તમે કાઢો છો આ એક્ટિવિટી બિઝી શેડ્યુલ વચ્ચે અને કેટલો સમય કાઢો છો?
મારે આમાં તો ટાઈમ મારો બહુ જતો રહે છે. પહેલાં તો સ્કૂલ જવાનું, પછી સ્કૂલેથી આવીને તરત આ લેક્ચર સ્ટાર્ટ થઈ જતા હોય છે. પછી લેક્ચર સ્ટાર્ટ થાય એટલે એનો કોઈ ફિક્સ ટાઈમ નથી હોતો કે ક્યારે પતતો હોય છે, કેમ કે કોઈક વાર ઈસરોનો પતી જાય તો તરત નાસાનો પાછળ આવી જતો હોય છે લેક્ચર્સ. તો આ બધું ટાઈમ મેનેજ કરવામાં મારો આખો દિવસ જતો રહેતો હોય છે.
કેટલા કલાક કાઢો છો આની પાછળ?
ટોટલી 70, લાઈક 70 હવર્સ કે તો પછી 18 હવર્સ.
હવે આગળનું પ્લાનિંગ શું છે? આપ કેવા સરપ્રાઈઝ છો? કેટલા આતુરતા તમારામાં છે કે તમે ત્યાં જશો, કેવી રીતે લોકોને ગાઈડ કરશો? કેટલી તૈયારીઓ ચાલી રહી છે?
અત્યારે તો મને એટલી એક્સાઇટમેન્ટ થાય છે કે હું ત્યાં એકલી ઇન્ડિયાની છોકરી છું અને હું આખા ઓલ ઓવર બધા જે જુનિયર સાયન્ટિસ્ટ કહેવાય છે એ લોકોને હું લીડ કરીશ અને મને એટલું પ્રાઉડ ફીલ થાય છે અત્યારે કે હું ત્યાં જઈશ મારી ડ્રીમ અચીવ કરવા.